ભરૂચ જિલ્લા એસઓજી પોલીસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ ચૌધરી અને એમની ટીમ દ્વારા એક માહિતીના આધારે ગઈકાલે ત્રણ શખ્સો ને રૂપિયા ચાલીસ લાખ પાંત્રીસ હજાર જેટલા શંકાસ્પદ રકમના મુદ્દામાલ સાથે ઝડપી લીધેલા તેઓને પૂછપરછ કરતા આ ત્રણેય જણાએ ચાર દિવસ પહેલા એક ઇકો ગાડીમાંથી અડતાલીસ લાખ રૂપિયાની ચોરી કરેલી હોવાની પૂછપરછ દરમિયાન પૈસાની ચોરી જિલ્લામાં ગુનો દાખલ થયેલો નહીં આ પૈસા કોના હતા એ બાબતે આરોપીઓને પૂછપરછ કરતા આરોપીઓ પહેલેથી જાણતા હતા અને એમના કહેવા મુજબ એક મૌરવી છે કે જે ઔરંગાબાદ ની મદ્રેસામાં કામ કરે છે જેનું નામ છે મુસા આદમ રંદેરા મૂળ સુરત જિલ્લાના માંગલોર તાલુકાના ગામના છે તો એમના એમ એમની ગાડીમાંથી આ ચોરી કરેલી હોવાની હકીકત જણાવેલી આરોપીએ અને ત્યારબાદ આ મોલવી નો સંપર્ક કરી એને પૂછપરછ કરતા એને આ પૈસા જાંબિયા થી હવાલા મારફતે એક સાકિર હુસેન પટેલ નામના ના એક ઇસમ પાસેથી થી હવાલા મારફતે મેળવેલા હતા આ રકમ અહિયાં જે આ ત્રણ આરોપીઓ પકડાયા છે એ પૈકી એક જકરિયા ઇદ્રીસ બારીવાલા નામનો જે ઇસમ પકડાયેલો છે એના મોટો ભાઈ કાપડ ની દુકાન ચલાવે છે જેનું નામ છે અફઝલ ઇદ્રીસ પટેલ એની દુકાને સાકિર હુસેને પૈસા હવાલાના આપેલા અને એની દુકાનેથી આ જે મૌલવી છે એ પૈસા મેળવીને જઈ રહ્યા હતા અને અંકલેશ્વર ખાતે એમની ગાડી ઉભી રાખીને એક ખરીદી કરવા માટે નીકળેલા એ વખતે આ નજર ચૂકવીને આ જે ત્રણ આરોપીઓ છે હુજેફા અલ્તાબ યાકુબ પટેલ જકરિયા ઇદ્રીસ બારીવાલા મોહમ્મદ જાવેદ જાકીર પીપા આ ત્રણ જણાએ નજર ચૂકવીને આ અડતાલીસ લાખ રૂપિયા ચોરી કરેલા અને એ પૈકી ની આ ચાલીસ હજાર ચાલીસ લાખ પાંત્રીસ હજાર ની માત્ર રકમ આ ત્રણેય આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવેલી છે એસઆઈજી પોલીસ દ્વારા અને આ પૈસા બાબતે આ મૌલવી પૂછપરછ કરતા કોઈ હજુ ચોક્કસ સંતોષકારક જવાબ આપી શકતો નથી શાળા માટે મગાવ્યા હતા એ બાબતે એનું કહેવા મુજબ કે એને એક મકાન ખરીદવા માટે એના

અને હાલ વધુ તપાસ છે ચાલુ છે